હાલો ભાઈ, આપણે આવી ગયા છીએ વિશાલભાઈના વાડીએ. હાલો હાલો, ટિકટોકમાં હતા મારા 11K અને ઇન્સ્ટાગ્રામમાં છે અત્યારે ફોલોવર્સ 709. ચાલો આપણે વિશાલભાઈનું કામ જોઈએ કેવું છે. આ છે વિશાલભાઈ, એનું કામ એકવાર જોઈ લ્યો તમે.
શું કે અનિલભાઈ, પબ્લિક આપણી
ઓ, કેવું કામ હાલે વિશાલભાઈ?
આ માયલા લાગે જો, હારું હારું વાડીનું હે, બાવરા ઉગી ગયા હે, કાઢ્યા રાખીએ.
હમ
બપોર પછી ટ્રેક્ટર આવે તો વાવી નાખીને થોડું
હમ
પબ્લિકને બતાવો તો ખરા આપણે શું કરી.
હમ. આ જો જોઈ રહ્યા છો તમે વિશાલભાઈનું કામ.
કરવું પડે ભાઈ, ક્યાં જાય?
હો હો.
કાઢી આવી રીતે મેળવાના. કેમ છો મિત્રો? હું છું વિશુ ઠાકોર. આપણી ચેનલ છે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબ કરી લેજો, વિશુ VN blogger. તમને ડિસ્પ્લેમાં દેખાતી જશે અને જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વિડીયો તમને બતાવતા રહીશું. જો આ બાવરા ઉગી ગયા છે આપણી ખેતરમાં, તે કાઢવા આવ્યા છીએ. જો ફરતી બાજુ કેવા મોટા મોટા થઈ ગયા છે બાવરા. અને ડેમમાં છે આપણે, પાણી અત્યારે ઉતરી ગયું છે તો આવ્યા છીએ. જો કેવડા મોટા મોટા બાવરા થઈ ગયા. અને આ છે આપણા ટિકટોક સ્ટાર અનિલભાઈ સંજવાડિયા.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો?
મજામાં જોઈને ભલા માણા, શું કેવું?
હા, અત્યારે ઇન્સ્ટાગ્રામમાં હાલતું નથી, અત્યારે ટિકટોકમાં હાલતું 11K હતા. હવે ઇન્સ્ટાગ્રામમાં તો થોડુંક કેવરાવે છે.
ટિકટોકમાં જઈ કેમ થયું? 11K હતા, ટિકટોક તો બેન થઈ ગયું હે.
ટિકટોકમાં તો 11K હતા, હવે પણ ઇન્સ્ટાગ્રામમાં હાલતું નહીં. ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા વિડીયોને આ યુટ્યુબમાં.
ટિકટોક તો બેન થઈ ગયું હે ને. તમારી ચેનલનું નામ તો કયો, નવા નવા માણસને આપણે ખબર પડે ને.
અનિલ જંજવાડિયા છે મારા આઈડીનું નામ, ઇન્સ્ટાગ્રામની આઈડીનું નામ. તો
યુટ્યુબમાં ચેનલનું નામ શું છે?
લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો આપણે થોડુંક કામ પતાવી લઈ, ત્યાં લગી આપણા અનિલભાઈ વ્લોગ બનાવશે, કન્ટિન્યુ જોતા રહીજો. હાલ્યો.
વિશાલભાઈ હાલમાં બાવરા કાઢી રહ્યા છે ખેતરમાં, એના ખેતરમાં બાવરા કાઢી રહ્યા છે.
બાવરા કેવા મોટા બાવરા.
જોવો તમે, અમારો પૂરતો વિલંબ.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલાય એના કઈ કેમાં
આ છે વિશાલભાઈ, એના ખેતરમાં બાવરા કાઢી રહ્યા છે. આમાં ઝાઝા બાવરા ઉગી ગયા છે.
બાવળા કાઢીને હાલત થઈ ગઈ છે ખરાબ એની હાવ.
હા, ખરાબ થઈ ગઈ છે.
બપોરના 12 વાગ્યા બાવળા કાઢવા આવ્યા.